વર્ષા ઋતુમાં અમુક રોગો ઝડપથી ફેલાય છે, એને બચવા માટે આપણે અમુક પ્રયત્ન કરીશું તો વર્ષા ઋતુ દરમિયાન આપણને એક પણ રોગ થશે નહીં. તો વર્ષા ઋતુમાં કયા કયા રોગ ઝડપથી ફેલાય છે? તો પહેલા નંબરે આવે છે ચામડીના રોગો. વર્ષા ઋતુમાં ચામડીના રોગો ઝડપથી ફેલાય છે, જેમ કે ખાસ કરીને ધાધર, ખરજવું, સામાન્ય ખંજવાળ, સીળસ, આ બધા રોગો વર્ષા ઋતુમાં ઝડપથી ફેલાય છે. કારણ કે વર્ષા ઋતુમાં એક તો ભેજનું પ્રમાણ વધારે હોય છે અને આપણા શરીરમાં પરસેવો થાય એને કારણે આપણા શરીરમાં ફંગલ ઇન્ફેક્શન થવાની શરૂઆત થાય છે. પરિણામે તમને સામાન્ય ખંજવાળ આવે, તમને ખરજવું થાય, ધાધર થાય અને અમુક લોકોને જો સોરિયાસિસની તકલીફ ઓલરેડી હોય તો એમાં એને વધારો જોવા મળે છે. તો આનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? એક તો આપણે નવશેકા ગરમ પાણીથી જ સ્નાન કરવું જોઈએ. હવે જે લોકોને પરસેવો વધારે થાય છે એવા લોકોએ દિવસમાં 2 વખત સ્નાન કરવું જોઈએ. જે લોકોને ફંગલ ઇન્ફેક્શન થયું છે એવા લોકો માટે એક સરસ મજાનો પ્રયોગ છે કે એક તપેલીમાં 3 ગ્લાસ પાણી લેવાનું છે, એમાં કડવા લીમડાના પાન નાખી દેવાના છે અને એ પાણીને ઉકાળવાનું છે. ત્યારબાદ એને આખી રાત એને એમનેમ રહેવા દેવાનું છે. ત્યારબાદ સવારે તમે જ્યારે એક ડોલ નાવા માટે પાણીની ભરો એમાં આ પાણીને મિક્સ કરી દેવાનું છે અને આ પાણીથી સ્નાન કરવાનું છે. આ એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે કડવો લીમડો, એટલે આપણને ફંગલ ઇન્ફેક્શન છે તે ધીરે ધીરે મટવા લાગે છે. તમને કોઈ પણ ચામડીના રોગની શરૂઆત જણાય તો તરત જ તમે કરંજનું તેલ અથવા લીંબોળીનું તેલ લગાડી શકો છો. આનાથી તમને એ ખંજવાળમાં ધીરે ધીરે રાહત જોવા મળશે અને ફંગલ ઇન્ફેક્શન વધવાની શક્યતાઓ ઘટી જાય છે. જો તમને ધાધરની સમસ્યા થઈ હોય તો તમે કુવાડિયાના બી એને તમે લીંબુના રસ સાથે મિક્સ કરીને લગાડી શકો છો, ખાટી છાશ સાથે મિક્સ કરીને લગાડી શકો છો. આ ધાધર ઉપર લગાડવાથી તમને ધાધર છે તે ધીરે ધીરે મટવા લાગે છે. અને દિવસમાં તમે 2 વખત લગાડી શકો છો. આનાથી તમારી ધાધર છે તે ધીરે ધીરે મટવા લાગે છે. તો આ રીતે તમે ધ્યાન રાખી શકો છો. બીજું કે જે ઝડપથી રોગો ફેલાય છે તે પેટના રોગો ઝડપથી ફેલાય છે, કે ચોમાસામાં વર્ષા ઋતુમાં પેટમાં દુખાવો થવો, પેટ ભારે ભારે લાગવું, પેટનું ફૂલવું, પેટ દડા જેવું ફૂલી જવું, પેટમાં અપચો થવો, અરુચિ, બેચેની, મંદાગ્નિ, આ બધી સમસ્યાઓ વધારે જોવા મળે છે. તો એના માટે તમારે ભોજન કરતી વખતે જેમ અથાણું તમે ખાઓ છો એ રીતે આદુનો ટુકડો ચાવીને ખાઈ જવાનો છે. આ પ્રયોગ કરવાથી તમને આ બધી સમસ્યામાંથી મુક્તિ મળી જશે. બીજો પ્રયોગ જણાવું તો કે જે તમે આદુનો ટુકડો કરો છો એમાં થોડુંક મીઠું અને થોડુંક તમે લીંબુનો રસ, આ બે મિક્સ કરીને એ આદુનો ટુકડો ચાવીને ખાશો તો પણ તમને રાહત જોવા મળશે. કારણ કે વર્ષા ઋતુમાં ખાટો, ખારો અને મધુર રસ લેવાનું સૂચવ્યું છે. તો આ વસ્તુ કરવાથી આમાં તમને એ રસો પ્રાપ્ત થઈ જશે અને તમને પેટ સંબંધિત વિકારોમાંથી તમને મુક્તિ મળી જશે. આ ઉપરાંત તમે સિંધવ મીઠાનો ટુકડો છે, હરડેનો ટુકડો છે, આ પણ ચૂસીને ખાઈ શકો છો. આમળાનો ટુકડો પણ ચૂસીને ખાઈ શકો છો. આનાથી પણ તમને ખૂબ ફાયદો થશે. અને તમને ઓલરેડી જો પેટની સમસ્યા હોય તો તમે હિંગવાષ્ટક ચૂર્ણનું સેવન પણ કરી શકો છો. ત્રીજી સમસ્યાની હું તમને વાત કરું તો ડાયરિયા થઈ જાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન અમુક લોકોને ડાયરિયાની સમસ્યા વારંવાર થઈ જાય છે. એ લોકોએ જીરું મીઠુંવાળું દહીંનું ઘોળવું લેવાનું છે. જો તમે મીઠું ન નાખો તો પણ ચાલશે, પરંતુ જીરું અને દહીં મિક્સ કરીને તમે લેશો તો પણ તમને આ ઝાડા ઝડપથી બંધાવા લાગશે અને ઝાડામાંથી તમને મુક્તિ મળશે. બીજું, સૂંઠવાળું પાણી પીવાની ટેવ પાડજો. આ સૂંઠવાળું પાણી પીવાથી પણ તમને ડાયરિયાની સમસ્યામાંથી તમને મુક્તિ મળશે. અને તમે છાશ પીવો, એ જીરું મીઠું નાખીને પીજો તો પણ તમને ડાયરિયાની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળે છે. ચોમાસામાં વર્ષા ઋતુમાં મચ્છરોનો ઉપદ્રવ વધે એટલે ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને મેલેરિયાની સમસ્યાઓ જોવા મળે છે. આનાથી બચવા માટે તમારે ઘરમાં કપૂરનો ધૂપ કરવો જોઈએ, કડવા લીમડાના પાનની ધુમાડી કરવી જોઈએ. આનાથી મચ્છરો ભાગી જશે અને આ રોગો થવાની શક્યતાઓ ઘટી જશે. આ ઉપરાંત તમારે હાથમાં અને પગમાં લીંબોળીનું તેલ લગાડી શકો અથવા કરંજનું તેલ પણ લગાડી શકો છો. અને ખાસ લીંબોળીનું તેલ લગાડવાથી તમને શું ફાયદો થશે કે આની જે કડવી સ્મેલ આવશે એનાથી આ મચ્છરો ભાગી જશે અને તમને કરડવાની જે શક્યતાઓ હશે એ ઓછી થઈ જશે. ત્રીજું કે આનાથી બચવું હોય તો તમારા ઘરમાં આજુબાજુમાં ક્યાંય ખાડાઓમાં પાણી ભરાયેલું હોય તો એનો તાત્કાલિક નિકાલ કરો, કારણ કે આ બધા મચ્છરોનો ઉપદ્રવ આ દૂષિત પાણીમાં થાય છે અને ડેન્ગ્યુના મચ્છરો શુદ્ધ પાણીમાં થાય છે. એટલે તમારે આ એક પણ પાણી ક્યાંય ભરાવા દેવાનું નથી. ઘરમાં ક્યાંય ટાયર પડ્યા હોય નકામા તો તરત જ એનો નિકાલ કરો, કારણ કે ટાયરોમાં પણ મચ્છર થાય, એને કારણે આ બધા રોગો થવાની શક્યતા ઊભી થાય છે. તો બચવા માટે આ પ્રયત્નો કરવા જોઈએ. ટાઇફોઇડ અને કોલેરા પણ ચોમાસાની ઋતુમાં, વર્ષા ઋતુમાં વધારે થાય છે. તો આ બે રોગોથી બચવા માટે એક તો ગરમા ગરમ ભોજન લ્યો, વાસી ભોજન ન લ્યો, બહારનો ખોરાક ન જમો, પાણી પીવું હોય તો દૂષિત પાણી ન પીવો અને ઉકાળેલું પાણી પીવો, ગમે ત્યાં આડેધડ પાણી ન પીવો. આ બધા પ્રયત્નો કરશો એટલે વર્ષા ઋતુમાં જે ઝડપથી રોગો ફેલાતા હશે એમાં આપણે ઘટાડો જોવા મળશે અને આ બધા રોગોનો ચેપ આપણે અન્ય લોકોને પણ નહીં લગાડીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.